સુરતના ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારના ખેડૂતોની હાલત કફોડી છે. તેમનો મહામૂલો પાક નજર સામે સુકાઈ રહ્યો છે. ખેડૂતોને કેનાલમાં સિંચાઈનું પાણી નથી મળી રહ્યું. નિંભર તંત્રના વાંકે ખેડૂતોને મોટું નુકસાન ભોગવવું પડે તે પ્રકારની સ્થિતિ છે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના ખેડૂતોની હાલત કફોડી થઈ છે. ખરા સમયે જ ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળ્યું. જમીન સૂખી ભટ્ટ થઈ ચૂકી છે. અહીં શાકભાજી અને ડાંગરની ખેતી થાય છે. ખેડૂતોએ પાપડી, કેળ, રીંગણ જેવા શાકભાજીની ખેતી કરી હતી. ઊંધિયા માટે જાણીતી પાપડીની ખેતી પણ ઓલપાડના કાંઠા વિસ્તારના ગામડાઓમાં થાય છે, પરંતુ મહામૂલો પાક પાણી વિના સુકાઈ રહ્યો છે. કેટલાક સ્થળે ખેતરમાં સુકાઈ ગયેલા પાકને ભારે હૈયું રાખી ઉખાડી ફેંકવા ખેડૂતો મજબૂર બન્યા છે.
સિંચાઈનું પાણી કેનાલ મારફતે હજુ સુધી પણ કેનાલમાં નથી આવ્યું, જેથી ખેતરમાં પણ નથી મળી રહ્યું. આ સિંચાઈ વિભાગની ગંભીર બેદરકારી છે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. તંત્ર અને સિંચાઈ વિભાગ તાકીદે ધ્યાન આપે અને તેલ વિસ્તારોને પાણી પહોંચાડે. અમારા દ્વારા અધિકારીઓને પણ રૂબરૂ મળીને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ હજુ તેલ વિસ્તારને ક્યારે પાણી મળશે એવી કોઈ ચોક્કસ મર્યાદા એમના દ્વારા સમયગાળો આપવામાં નથી આવ્યો. માટે તંત્ર ધ્યાન દે.
કાંઠા વિસ્તારમાં છેલ્લા 5 વર્ષમાં 3000 હેક્ટરમાં ડાંગરનું વાવેતર થયું હતું, જ્યારે આ વર્ષે 6000 હેક્ટરમાં વાવેતર થયું છે. ડાંગરના પાકમાં પાણીની ખૂબ જરૂર પડે છે, માટે પાણીનો વપરાશ વધુ થાય છે, જેથી અત્યારે ખેડૂતોને પાણીની ખૂબ જ જરૂરિયાત છે. પાક અને પોતાની મહેનતને બચાવવા માટે ખેડૂતો દિવસ રાત મહેનત કરી રહ્યા છે. ખેડૂતો પોતાના ખર્ચે ટેન્કર મંગાવી કેનાલમાં પાણી ઠાલવી રહ્યા છે.
ચોમાસામાં જે પરિસ્થિતિ થઈ, જે પાણી જેટલો વરસાદ પડ્યો એમાં ડાંગરને નુકસાન થયું છે, તો એ જ નુકસાન વેચ્યું. અત્યારે અમે શાકભાજીનું નુકસાન વેચીએ છીએ. તો અત્યારે કેરની લૂમો જે આવેલી છે એ બી નીચે પડવાની આવે છે, કારણ કે કેર એવો પાક છે કે તેમાં ફક્ત 15 દિવસે પાણી તમારે આપવું જ પડે, એ પરિસ્થિતિ છે. હવે ખેડૂતો અત્યારે ગંભીર પરિસ્થિતિમાં જે ચાલી રહ્યા છે અને અમારું જે પશુપાલન છે તો તેના માટે તળાવમાં અમારે એક પણ ટીપું પાણી નથી, તો હાલમાં અમે બાજુના ગામમાં જવું પડે, ટેન્કર લાવવું પડે, એ ખર્ચો ખેડૂતોને પાછો કરવાનો ને એક તો ખેતીમાં પાછું નુકસાન.
ઓલપાડના કાંઠા વિસ્તારમાં આવેલા કપાસી, કુવાડ, કુડિયાણા, આડમોર, ભાડૂત, પિંજરત સહિતના ગામોમાં કેનાલો છે. થોડા દિવસો પહેલા કાકરાપારની મુખ્ય કેનાલમાં ગાબડું પડ્યું હતું, જેથી કેનાલને બંધ કરાઈ. હવે તેનું રિપેરિંગ કામ પૂર્ણ થયું છે. છેલ્લા 10 દિવસથી કેનાલ કાર્યરત પણ થઈ ગઈ છે, છતાં ઓલપાડના કાંઠા વિસ્તારના ગામડાઓમાં કેનાલનું પાણી પહોંચ્યું નથી, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાની નોબત આવી છે.
સિંચાઈવાળાની બેદરકારી હોય છે. અને બીજું કે આગળ જે બધા તળાવો ને એ બધું ભરાઈ ભરાઈને અમારે છેલ્લે પાણી આવે છે, તેનું કંઈ નિરાકરણ લાવો તો સારી વાત છે. અને અમારો જોઈએ તો અમારા ગામની અંદર નહેર ખાતા તરફથી લીગલી જે સિંચાઈનો એ હોવું જોઈએ તે છે જ નથી અમારે.
સિંચાઈ વિભાગની ગંભીર બેદરકારીના કારણે જગતના તાતની હાલત કફોડી બની છે, જેના કારણે ખેડૂતો સિંચાઈ વિભાગ સામે ભારોભાર રોષ વ્યક્ત કરી રહ્યા છે. બીજી બાજુ સિંચાઈ વિભાગે જલ્દી જ કેનાલમાં પાણી પહોંચાડવાની બાહેધરી આપી છે.
કેનાલમાં નવમો દિવસ થયો છે કેનાલને સ્ટાર્ટ કર્યા પછી, જે કેનાલનું ભંગાણ પડ્યા પછી, એટલે હવે હજુ બીજા 5એક દિવસ થશે એટલે ટોટલ વિસ્તારમાં પાણી પહોંચી જશે અમારે ત્યાં. હવે નહીં પહોંચવાનું કારણ છે તો મેઇન રીઝન છે કે આ વિસ્તારની અંદર કમ્પેર કરીએ તો 2005 છેલ્લા 5 વર્ષમાં જે 3000 હેક્ટર ડાંગર હતું ને અત્યારે અમારી પાસે ફિગર છે 6200 હેક્ટર ડાંગર. એટલે ડાંગરની ખેતીમાં વધારો થયો છે અત્યારે, ને ડાંગરની ખેતીમાં પાણીની જરૂરિયાત વધારે હોય એટલે આ તકલીફ અમને સિંચાઈ વિભાગને પડી રહી છે.
ખેડૂતોની એક જ માંગ છે કે વહેલી તકે કેનાલમાં પાણી છોડવામાં આવે, જેથી તેમની મહેનત અને બાકી બચેલા પાકને જીવતદાન મળી શકે, નહીતર વધુ એક સિઝન નિષ્ફળ જશે. રાજ જાદવ, GSTV, Olpad.